નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 15થી લઈ અને 22 જૂન 2024 સુધીની મોટી આગાહી કરી છે. તો આ તારીખો દરમિયાન કયા વિસ્તારમાં કેવું રહેશે વાતાવરણ અને વરસાદની ગતિવિધિ કેવી રહેશે, સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે જે નૈઋત્યનું ચોમાસું છે તે આગામી 4-5 દિવસમાં મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓડિશા, કોસ્ટલ આંધ્રપ્રદેશ અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીના વધુ ભાગોમાં તેમજ પશ્ચિમ બંગાળના ગંગીય ભાગો છે તેમાં અને સબ હિમાલયનના પશ્ચિમ બંગાળના બાકીના ભાગો અને બિહારના કેટલાક ભાગોમાં ચોમાસું આગળ વધવા માટે પરિસ્થિતિઓ અનુકૂળ જણાઈ રહી છે. એટલે ચોમાસું આ 4-5 દિવસની અંદર આગળ વધશે. ત્યારે 15થી 22 જૂન 2024 સુધીની આગાહી કરતાં જણાવે છે કે હવે નોર્મલ મહત્તમ તાપમાન 38 સેલ્સિયસથી 40 સેલ્સિયસ ગણાય. તો આગાહી સમયમાં રાજ્યનું તાપમાન છે તે 38થી 41 સેલ્સિયસ રહેવાની શક્યતાઓ છે, મતલબ કે નોર્મલ ગરમી રહેવાની શક્યતાઓ છે. આગાહી સમયમાં છૂટાછવાયા વાદળ થવાની સંભાવના છે, તેમજ વધઘટ સાથે વાદળ આધારિત તાપમાનમાં પણ વધઘટ થશે. ત્યારે આગાહી સમયમાં પવન મુખ્યત્વે દક્ષિણ પશ્ચિમના રહેશે અને 15થી 17 તેમજ 21થી 22 જૂન દરમિયાન પવનની સ્પીડ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે અને ઝાટકાના પવનો 25 કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતાઓ છે. તો તારીખ 18થી 20 દરમિયાન પવનની સ્પીડ 15થી 25 કિલોમીટરની ઝડપ અને ઝટકાના પવનો 30થી 40 કિલોમીટરની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે. ત્યારે દક્ષિણ ગુજરાતના દક્ષિણી ભાગો તેમજ દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ ગુજરાતના ભાગોમાં જે દક્ષિણ પશ્ચિમી ભાગો છે તેમાં બેસી ગયું છે. જ્યારે ગુજરાત રાજ્યના બાકીના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે તે ચાલુ રહેશે, જેમાં વિસ્તાર અને માત્રા વધશે. તેમજ કોસ્ટલ સૌરાષ્ટ્ર પર દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગાહી સમયમાં બેસે તેવી શક્યતા વ્યક્ત કરી છે. મતલબ કે જે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના ભાગો છે તેમાં આગાહી સમયમાં ચોમાસું બેસી જાય તેવી વાત પણ અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો ખૂબ જ મોટી વાત કરી છે અશોકભાઈ પટેલે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ બાબતે.